વડોદરાના તાંદલજામાં પરણિત યુવકના મોતની ઘટનામાં નવો વળાંક આવ્યો છે. કુદરતી કારણોસર મોત ન હોવાનું પરિવારને શંકા જતા તંત્ર દ્વારા મૃતદેહ બહાર કાઢી ફરીથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેની તપાસમાં ખુલ્યું કે યુવકની પત્નીએ તેના પુરુષ મિત્રની મદદથી રાત્રે દૂધમાં ઊંઘની દવા ભેળવી પાઈ દીધી હતી, જેના કારણે યુવક બેભાન થયો અને ત્યારબાદ પત્નીના પ્રેમી મિત્રએ ગળું દબાવી જિંદગી છીનવી લીધી હતી. આ અંગે ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારાએ જણાવ્યું કે મહિલા આરોપીની ધરપકડ થઈ છે, જ્યારે તૌફિક નામનો મિત્ર અને તેનો સાથી હજી વોન્ટેડ છે. પોસ્ટમોર્ટમ મળ્યા બાદ બનાવની સંપૂર્ણ હકીકત સામે આવી છે અને તંત્ર આગળની કાર્યવાહી કરી રહ્યું છે.
જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને એમના નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે, એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક આવું હાર્ટ એટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે શંકા અને ઉપજાવતા એ એને એની પત્નીની, એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનો, એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ, પરંતુ અમને આ શંકા છે. આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી. એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂ આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો. મૃતદેહ કાઢી અને પેનલ ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું. પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણ કરી. હા, આ મૃત્યુ કેવી રીતે થયું છે, એના શું શું કારણો છે, પીએમ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે. અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ આ મોત કોણે નિપજાઈ છે, એની વાઈફ છે, એની સાથે કોણ મળતિયા છે, એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. એ આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે. હા, એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી હોવાનો પ્રયત્ન કર્યો છે. હા, એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને આ મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે, કેવી રીતે એને માર્યો છે, ગળે ફાંસો આપ્યો હતો કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસમાં. અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો, એને અમે લોકોએ સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગ આવેલી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું, અમને આશંકા છે.
એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરી. આમ બેન મુંબઈના નથી, ગુજરાતમાં લગ્ન થયેલું અને આજે આજે આ છોકરી પહેલાં યુપીમાં રહેતી હતી અને એનો જે મિત્ર છે, જે એનો બોયફ્રેન્ડ છે તોસીફ, એ મુંબઈનો છે. એ લોકો પહેલાં પરિચિત હતા અને પછી આ છેલ્લા એકાદ વર્ષથી એકબીજાના સંપર્કમાં.